જય માતાજી, રામ રામ સીતારામ. લઈ લે, અમારે અર્જુન આવ્યા. એને અર્જુન આજે અહીંયા આવ્યા ડેલામાં. પેલા અહીં રહેતો, ઝીણકો હતો ને તે એને ઝીણકો હતો તે અહીં રહેતો. અને માથામાં હે ને આમ કસ્તુરીનો હા આવે એમ. એને આના માથામાં હે ને હજારો ફૂટમાં એકાદામાં જેવો કસ્તુરીનો હા આવતો હોય. મનસુખભાઈ સુવાગ્યા એવા હાટું જેને જોવા આવ્યા હતા. હાલે એને કહું મનસુખભાઈ સુવાગ્યા હે ને એવા હાટું જેને જોવા આવ્યા હતા. હાલે જોઈ લે, મોરલો અહીંયા ચડીને બેઠો. અમારે ડોન પણ બેરા આવી જાય. હાલે અર્જુન, હાલે હાલ હાલ ઓરો હાલ ને હાલ જોઈ લે. હા હા, મારી યાર કાકા. હા, બોલાવવાને એને મોટર ચાલુ કરવી હતી. એમ કે પાણી નથી લાગતું ટાંકા આમ જો આમ નથી બતાવતું ઓટોમેટિકમાં. જોઈ લે, હું ઊભો એટલે યાર હાથી ઊભો એવડો ફૂટે જબર. મોબાઈલમાં એવો ન દેખાય પણ બહુ જબરો ને બહુ હોજો. જો એમ તો પાણી ચાલુ થયું, જોઈ લ્યો. પહાડ ને પર્વત ને માતા ઊભી, બસ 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 બસ. યાર ને કે જોઈ લ્યો, કામધેનુ ને તિરુપારી ને સકોર ને એને ભાઈ તેજસ્વી ને વાહે ઊભા પહાડ ને પર્વત. પણ આમ દૂધ ઓછું જડતું લાગે એવું, બહુ એ દોવા નથી દેતી લાગે. જોઈ લે. એવો શાંત ને એવી વાસળી દે જે ઓલી અનમોલ રતન હે ને એનો બાપ છે. એને કે એનો ડોઝ ચેલો આનો ડોઝ મૂક્યો ને એ પછી બગડી ગયા ડોઝ. બા બા ઊભો રે ને. હા, ડોન એને કે ડોન ને વાહે થયો, બહુ જબરો ખૂટ્યો. આમ પાણી થઈ ગયું ઓટોમેટિકમાં, એટલે મેં કીધું ટાંકામાં આવ્યું પાણી, જો ચાલુ કર્યું એટલે ત્યાં જો અમારે મરઘીયું બેહે અમારી એ આમાં કુકડા એને કે અમારી એ અંદર એક મરઘી બેઠી જ રહી હોઉં યાર. પાણી કેમ આવે ટાંકામાં જો વીસ હજાર લીટરનો હોય, પાછો ભરી દઈએ ફૂલ એટલે ત્રણ દિવસ સુધી હાલીએ. ઘોડા ને બધા આમાંથી જ ધમારે, બધાયમાં પાણી અહીંથી જ જાય. એમ કે બધાયમાં પાણી અહીંથી જાય. જો મોરલો જોવે, અહીંથી પાણી આવે. જો યાર કે પાણી જાય આમ.
દેખાતું નથી મોર બેઠા. અહીં જો સીસી કેમેરો છે, આખી ગૌશાળા આમ દેખાય, એના આખી દેખાય. હાલો, જો અમારે જીયા આવી. કાં આ કપડાઓને કહેવાય?
કહેવાય આવું.
સણિયા સોરી કહેવાય કે કાં
સોનિયા સોરી તો ઓલી હું પહેરીને આવી હતી. આ તો બીજું કંઈક કહેવાય.
આને કાં કહેવાય? ધણી નથી ખબર હે? હાલો ભાઈ, આમાં જે કહેવાતું હમણાં ડ્રેસ નો કહેવાય કે ફોક બોક કે કહેવાતું હે.
ડ્રેસ નો કહેવાય,
હમણાં કોઈને નામ નથી આવડતું. અમારે જીયા માને નામ આવડતું હે.
બીજું કંઈક હે. એ ડ્રેસ કા નથી, બીજું કંઈક.
હા, હવે રાહડા રાહડા. હાલો હાલો ભાઈ, રાહડા. જો અમારે જીયાબેન આવી, પછી મોટી થાય ને એટલે કેમ સાંજી ક્યાં રમી છે? સાંજી રમો.
સાંજી સાંજી આઈ.
હા, જો જો અહીં સાંજી રમાય. આપણે કીણા વિવાહમાં સાંજી રમવું?
સોનિયા સોરી તો હું ગામમાં વિવાહ ને એમાં પહેરી સોનિયા સોરી તો
સણિયાસરી વિવાહમાં પહેરી. કીણા વિવાહમાં પહેરવા ઈ તા કે
ગામમાં વિવાહ છે ને એમાં પહેરી સોનિયા
ગામમાં વિવાહ થાય એમાં. તો આ કામ કહેવાય? આ તો શિયારી વહુ પાંખું જેવું લાગે હે.
સોરી.
જોઈ લ્યો મસ્તી ના, જોઈ લ્યો. હજી તો બે ત્રણ ભાઈ છે હતા એના બે ત્રણ, એક પછી આ આવડ્યા આવડ્યા.
બીજી છે.
જોઈ લ્યો, આ કોણ લેવું? કોણ?
મારા બાપો.
તાર બાપો લેવો ભાઈ, આ એનો બાપો લેવો. જોઈ લે. હવે હવે જરાક આમ ગરબી રમજે. જો અહીં ગરબી રમાય.
અઘરો તો
આ જરાક પણ ઘાઘરો મોટો થાય એ વાંધો હે. એ અહીં તો હાલી હે, હાલ હાલ ને. હા, ધીરે ધીરે. હા હા ભાઈ, હા, એ પકડે ને મૂસો પકડે રાખ. હા જો, હા બસ, જોઈ લ્યો જોઈ લ્યો ભાઈ, મોટી થઈ ગઈ, મોટી ને મોટી. હે કે મોટી ને મોટી. જો આમ રમાય. અમારી જીયાબેન આવી, જીયા કુમારી. જો વળી પાછા આ લુગડા મોટા નથી કાંઈ, આમાં પાછા હસવાઈ ગયું.
હું મોટી થઈ ને તાર થઈ જાય.
મોટી થાય તાર થઈ જાય ભાઈ હેરખા. પછી તમે તાર તાર વાર આમ વિડીયો બનાવી ભાઈ. જો અને આયો કામ કહેવાય કીજો ભાઈ, કોક ફોન કરે ને. હમણાં જ નથી આવડતું કે આ નામ નથી આવડતું. કામ કહેવાય કઈ છે
એની એની કે વાત છે, માર માને ખબર.
તાર માને ખબર હે કઈ? આ તાર મા લેવી હતી કે તાર બાપો લેવો?
મારા બાપો.
લેવો બાપો, નામ તાર માને આવડે. તો તાર મા ને બાપો ને તું ને બધા ભેરા ગાતા લેવા?
હા, તેજી તેજી એમાં ભેગી હતી.
હા, બધા ભેરા ગાતા એટલે ભાઈ આમ તેજી હતી. તો આમાં કોક ને
તેજી તેજુના પાયે તા એક તેજુ પાયે ફરાક, મા પાયે તેજુ ફરાક હે ને એવા કલરની માર મોજરી અમાર બેની કપડા મેચિંગ હે.
હા હા
મારે જરાક મોટી થઈ મોજરી.
હા, મોટી.
હા,
પછી આ ઉપર ઓલી બે બે સોટલી વાળી એને કામ કહેવાય?
શું સત્તર
હે, એની સોટલિયું કહેવાય. તો બે કેમ વાર, બે સોટલિયું કેમ વારી?
અને લે આ કામ
જો જો, એક તો આમ બીજે નીચે છે ભાઈ, બે બે ઘાઘરા.
જો કપડા મેચિંગ હે ભાઈ. જો એક એક આ અને એક આ એક આ
હે, હા હા, જો બે પહેર્યા ભાઈ, મેસિંગ છે એમ તો. પછી હેઠી રૂપારું, પછી એના માથે આ જભો પહેર્યો.
એને એ સાઈઝ પાડું હે.
આપણે જભો જ કહેવાય ને, કે જભો કહેવાય.
જભોન અને આઈનો ઘાઘરો, જભોન એનો ઘાઘરો.
હા, હે, જભો ને ઘાઘરો નહીં કી આપણે તી હાલી. હાલ ભલે, હાલો તો આપણે એક વિડિયા વાળી વિડિયા વાળી લઈ આવીએ તો પછી બીજી લઈ આવીએ ને વિડીયો ઉતારવા વાળી વિડીયો. તો પછી બાપુને તું તમારું લે લઈ જાય ને, બાપુને લઈ જાય ને તમારું લે.
કામ બેસું બેસું કા?
હા, તો ત્યાં બાપુને તું કામ ખાય બે પછી
પણ મારે બેસું કા?
એની બાપુને તું લઈ જાય છો. હા, ત્યાં બે છો, બે હેન વાતું કરે.
હતા.
હા, પછી તો તું ને બાપુ બે કામ ખાય ત્યાં તમારા ઘેર બાપુને લઈ જાય ને તારે.
પછી પછી ના ભીગ એને ખાવાનું આવડે, તું ખાવાનું આવડે? હે,
હા, કામ ખાય?
એને હું ખવડાવી ઘીગરનું શીરમું.
હે,
પછી અમે ઘીગરનું શીરમું ખાયું અને શાક ને રોટલી બધું ખાશું અને શાક બે.
શાક ને રોટલી, તો પછી ઘી ને ઘરનું સૂરનું.
હા હા, બધું.
તો હરખું બોલ તો આ બધાને ખબર પડે ને.
હે,
તો કીધું લઈ જાય પછી તો લુગડાન.
લુગડા ની હાડી તાટુ પર લઈ ના.
હા, હાડીયું તો ભરેલી છે ને છેલ્લો હાડીનો ને બધો છેલ્લો ભરે ને તમારે એટલે ભાગે આવીએ તો તો અમે બીજી લેવીએ ને વિડીયો ઉતારવા વાળી.
હા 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 હા
હાલો ભાઈ, અમે જો અમે જીયા હે કે હું બાબુને તો હું લઈ જાય કે ને વિડીયો ઉતારવા વાળી આપણે એક લેવું આપણા જેવી ભોવાયો કહું. તો પછી તો ત્યાં તું ને બાબુ બે રીહો ને ખાય ભાઈ.
હા.
પછી કામ કામ કરી
કામ ના કામ હું કામ હું હે ને કે હું એને કહી ના કે થાંભલો લાગ તો થાંભલો રાખે.
ઠામ ધોવા લાગશે ને રોટલી ને બના. તો તાર બાપો ખીચકા હે તો કોઈ કામ કરવા લેવી બાબુને
ના નો ખીચકે.
નો ખીચકાય.
હા,
હાલો, હું આગળ ઓલીને ફોન કરા, એનો ફોન કરા તો તૈયાર થાય તો હું લેતો આવવા, પછી તું લઈ જાય તો બાપુને
દલે તો આવી અત્યારે.
અટાણે જ લેતો આવા.
આ લે એ બાબુ અત્યારે તમારા પાસે આવતી રીતે માગે.
હાલો,
બસ હાલો, આ લુગડાઈ ને ધોવા આપણે મેલે જ દઈએ, પછી પછી આવે ને ધોવે.
તો બાબુને તેડવા જ આવી તું ભાઈ.
હા.
હાલો આગળ આપણે હાલો જઈએ, એ વારના હાલો જઈએ. હાલો તો હું લઈને ફોન કરા.
કઈ દે.
એક તેડે આવે ને.
હા.
હાલો આગળ લઈને ફોન કરા.
કેમ નહીં આવે હો?
પછી કોણ નહીં આવે ઘેર? તમે બે મેં એકય નહીં આવો.
હા.
જો બાપુ નહીં આવે ને તુંય નહીં આવે.
પછી આપણે બે ફોટા પાડશું ડેરી.
હા, અમે ઘેર જઈને ફોટા પાડ્યા હતા.
પછી પછી તું આય કરજો આય.
કી ફટા અહીં ફોટા પાડીએ તો આ કામ વાંધો હોય તો એથી તો વિડીયા ઉતારવામાં ફોટામાં ન્યા જાવ ફોટા પાડવા.
ના તો આવે.
હે
આ વિડીયો ઉતારી તો ઈ બાઈ જોહે.
ઓલી બાઈ જો હે.
હા.
હા
એટલી ને હવે આ અંબે એટલી નહીં આવીશું હો.
પછી નહીં આવો તમે બે
હા.
તો એથી તું આ રોકાઈ જાય ને.
ના, મારવા આવે ને તો જ હું ડકાઈ.
બાપુ આવે તો
ના, જો હું ના ડકા, હું તા હું તા માર ઘેર ડકાવા આવતી રહી છે બાબુ. અંબે તના જ ડકાશું, આની ડકાવા આવવા.
હા બાપુ ને તું ત્યાં પછી બે ફેરી ત્યાં ખાઈને હોય જાય, કામ ત્યાં કરીએ.
હા. પછી ના સેટી હાંભી અમાર તો ત્રણ સેટી હે તે જૂની એક ખાટલા મમ્મી હુયા અને ઓલી સેટી અહે ને ઓલી સેટી ના ફોન જોવા હું કારક કારક ના હોય ને ના હોય ને મારે ફોન જોવો હોય ને તો ના જોવા.
હા હા હાલો ભાઈ, તો ત્રણ છેટીયું ને બધી સગવડ કરે ને આવી એવું. હારો હાલો, હું ઓલીને હમણાં આગળ ફોન કરાતી આવે એને આગળ ફોન કરાય એટલે આવીએ.
આ
પછી બુલેટ લઈને નીકળીએ, ઘોડો લઈને નીકળીએ, સ્કોર્પિયો લઈને નીકળીએ, સીપ લઈને નીકળીએ, હોન્ડા લઈને નીકળીએ. પછી તું ને બાબુ બે બે ત્યાંથી જોઈજો.
બધું જ ન કહીએ
હા બધું રામલખનની લઈને નીકળવાની જોડે. પછી જોઈજો તું ને બાબુ બે ત્યાંથી બેઠી બેઠી વીડિયો.
તો એના કબાટ હે, એના કબાટ.
હે હા એને બધુંય આવડે.
આ કબાટ કઈ આ ભાઈ હે યાર.
હા એને હા તો એને બધુંય આવડે. જારો જારો આ ઘડી ઓલીને ફોન જ કરવો એ તો મને કવરાવી આવો.
હા, તો કે તો મમ્મી એ ફોટા પાડી પછી.
પછી બે ફોટા પાડીશું. હા
તો હું લેવાની બીજી કાર જા, કાર જા,
હા. એ હે આથી અટારે ચાર થઈ ને જા.
અટાણે તૈયાર થઈને જા.
હા
તો પછી ઓલી આ આવે ને રોટલા નહીં ઘડીએ ને અમારે કે નહીં
હા, વર્ષે તા ઘરી.
ઘડીએ જ ખરી ને. વરે બીજી આવે ને રોટલા ન ઘડે ને વિડિયા જ ઉતાર્યા રાખે મારાનજી. તો તો પછી અમે વરે બાબુને લેવાની આવીએ તો હાલીએ ને
કોણ ભરે?
હા
એનું. તો બાબુને તો મોકલીને અમે ક્યાં બોલી તો વિડિયા જ ઉતારે.
હા, તું માર ઘેર આપી દીજો.
ના બે ફોટા પાડશું.
તો ખાયો કાં ફોટા પાડીએ તો રોગા?
હે,
તે રોટલા ઘડીએ.
તો રોટલા કોણ કરીએ? બે ફોટા પાડ્યા રાખીએ તો
જો આ આખું કામ કરે ને બે પછી તું આખું કામ કરે ને પછી બે ફોટા પાડશું.
પછી પાડ્યો તો ઓલી આવે હમણાં ખાવાનું નહીં કરી દઈએ તો કાં થાય?
હા, તો પાછી બીજી બાઈ લેજે.
પાછી તો બીજી લેવી પાછી
ઈ તો ઘટી હો.
કરે દી હે.
હા,
કહો તો કેવી લેવી? આ ભાભુથી રૂપારી લેવી કે ગંધારી?
કંટાળી લેજે.
ગંધારી.
હા, તો રોટલા ઘટી છે.
ભાભુથી રૂપારી લેવી તો રોટલા ઘડ દઈએ. ગંધારી હોય તો રૂપારી ન ઘડે રોટલા?
ના ના, ઈ નો કરે.
હે, ઈ ન ઘડે.
હે લે નો કરે ને
હાલો ભાઈ, તો તો અમે અમારે જીયા છે ધમકાવે અમને. આ છે ને અમારી મા આવી હતી અને અમે કહીએ એમ તો મારી મા જ કહીએ એમ.
ઈને ધમકાવતી ને તો
હા હા, કાકી નથી.
ખોટાનો વટો. હાસુ કે ના?
હા, કિચકાણીઓ.
હાસુ કીધું,
હા, ચૂકી ગયો. ફોટી છે, ફોટી. આ રાણી, રાણી એને કે રાણી છે, રાણી અમારી મા છે.
ખોટું ના કહેતા.
હા,
એ ખોટું કીધું. ના ના ના, ખોટું કીધું. હાસુ બોલ.
એ વાત ને કે અમારી મા આવી હતી.
જો હાસુ બોલ પાછું.